જય માતાજી મિત્રો, ફરીથી અમારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે રાતે તો કેવું વાવાઝોડું આવ્યું તમને બતાવી છે કે અમારે શું શું નુકસાન થયું છે અને તમારે શું શું નુકસાન થયું છે તે પણ કમેન્ટ કરજો. તો અમારે તો વાડીમાં આ ઝાડને તો વધારે નુકસાન નથી થયું, મોટા હતા એટલે. અને આ સાઈડથી આ ફૂલોની વાળ હતી એ પડી ગઈ છે, જોઈ શકો છો મારા વાલા. અત્યારે પપ્પા થોડું કટિંગ કરી રહ્યા છે, જોઈ શકો છો આટલું કટિંગ થઈ ગયું છે. અને આ બીજા ઝાડને પણ કટિંગ કરવાનું ચાલુ રહી છે, જોઈ શકો છો. બીજા એક ગલ્લા લગાવેલા છે સરસ મજાના ચકલીઓ માટે, ચોમાસામાં તકલીફ ના પડે, ઉનાળામાં તકલીફ ના પડે તેના માટે જોઈ શકો છો. આ બધું નમી ગઈ છે અમારે. લીંબુ પણ અહીંયા આવેલા છે, લીંબુડીને તો કંઈ અસર થઈ નથી, જોઈ શકો છો. આ બાજુ બધું પડી ગયું છે, જોઈ શકો છો. આ બધું આ રીતે નમી ગઈ છે. ઓબાને કેરીઓ તો આપણે કાલે જ બધી ઉતારી લીધી હતી, એટલે વધારે એટલું બધું નુકસાન આવ્યું નથી, જોઈ શકો છો. અને ચકલીઓ માટે આપણે ઘર પણ લગાવ્યા હતા, પણ બધા ભગવાન માતાજીની દયાથી વ્યવસ્થિત છે. પાણી માટે કુંડા પણ લગાવેલા હતા આપણે આ બાઈકાન. અને આ બાજુ ચીકુડીના થોડા થોડા ડાળા પણ ભાગ્યા છે. અને ચીકુ તો નાના નાના હતા એટલે કોઈ પડ્યા નથી, જોઈ શકો છો. ચીકુ તો બધા કમ્પ્લીટ જ છે. અને મીઠો લેબડો અને જામફળી પણ નમી ગઈ છે, જોઈ શકો છો. અને પેલી સાઈડ પણ ભેંસો માટે સાપરું હતું, તે પતરા પણ ઉડ્યા છે. ગામમાં તો ઘણું બધું નુકસાન આવ્યું છે, આપણે તો એટલું બધું વધારે નુકસાન આવ્યું નથી, જોઈ શકો છો. તો મિત્રો, તમારે પણ શું શું નુકસાન આવ્યું છે કોમેન્ટ કરતા રહેજો. અને રાતે તો બહુ વાવાઝોડું આવ્યું હતું વધારે, બહુ આપણે એટલી બધી સ્પીડનું તો આપણને ખબર નથી, પણ બહુ પ્રેશરથી આવ્યું હતું. તો ઘણા બધાના ઘર પણ જે પતરાવાળા હતા, પતરા ઘણા બધા ઉડી ગયા છે, એવું પણ ગામમાં થયું છે. અને વાવાઝોડું બહુ ધમધોકાર હતું મારા વાલા. અમારે તો આટલું નુકસાન આવ્યું છે અત્યારે, જોઈ શકો છો. અને આબા ઉપર કેરીઓ તો વધારે મેકી જ નથી, પણ અત્યારે તો એક કેરી દેખાય છે વળી, જોઈ શકો છો, સરસ મજાની લટકી રહી છે. હા પપ્પા, જય માતાજી. જય માતાજી પપ્પા. હા પપ્પા, અત્યારે તો બધું વચ કરી હશે, જોઈ શકો છો. આ બાજુ નુકસાન જેવું આવ્યું છે, બધા ઝાડ નમી રહ્યા છે, જોઈ શકો છો. સાફ સફાઈ ચાલી રહી છે, નાનું નાનું કટિંગ કરી અને આપણે વાડી પાછી ઊભી તો કરવી પડશે મારા વાલા, કારણ કે બાજુમાં તો રોડ છે, એટલે આપણે વરંડો સ્પેશિયલ વાડીનો જ છે એટલે જોઈ શકો છો આ રીતે છે. જામફળી પણ નમી ગઈ હતી, આ ફૂલોનો છોડ પણ નમી ગયો હતો. જોઈ શકો છો આ રીતે બધું થયું હતું. એટલે આ બધું અમે અત્યારે વોચ કરી રહ્યા છીએ મારા વાલા. ફૂલોની અસર વારી વિખરાઈ ગઈ મારા વાલા, જોઈ શકો છો તમે. આબાને બધું બધું અત્યારે વોચ કરી રહ્યા છે. સાફ સફાઈ ચાલી રહી છે. વધારે વરસાદનું પાણી તો નથી ભરાયું, પણ જોઈ શકો છો આ બધા ગામજનો નીકળી રહ્યા છે કે ગામમાં તો બહુ નુકસાન આવ્યું છે એમ કહી રહ્યા છે. બોરસલ્લી પણ બહુ મોટી થઈ ગઈ છે, પણ તેનું ડાળ તો ચિકાસ પડતી આવે એટલે નમી જાય, પણ ભાગ્યું કંઈ નથી, એટલું તો સારું કહેવાય. પણ આ ભેંસો માટે સાપરું થોડું વિખરાઈ ગયું છે. અને એ બદામનું પણ એક દાડું અહીંયાથી ભાગી રહ્યું છે. જો બદામનું એક દાડું પણ અહીંયાથી ભાગી રહી છે. અને કાલે આ ચકલીનું બચ્ચું પકડ્યું હતું મારા વાલા, તમને બતાવીએ ઝૂમ કરીને, અહીંયા બેઠું છે. તેનો પણ આપણે વિડીયો બનાવે તો અત્યારે જોવા મળ્યું. અમને એવું લાગ્યું છે કે વાવાઝોડામાં દેવલોક પામી ગયું છે, પણ અત્યારે જોવા મળ્યું એટલે ભગવાન માતાજીની દયાથી સરસ મજાનો હવે દાડો કાઢી રહ્યો છે. અને બા પણ અહીંયા બેઠા છે. અને આ બોરસલ્લી જામફળીને પણ ભાગ્યું નથી, પાતળી છે એટલે કંઈ નુકસાન વધારે એટલું બધું થયું નથી. મિત્રો, સાયકલ આપણે અહીંયા લગાવી દીધી છે, ઘણા 5-10 વર્ષ જૂની છે. લીમડો પણ નમી ગયો છે અને અત્યારે મમ્મીજી યાદરો કાઢી રહ્યા છે, જોઈ શકો છો. પપ્પો બધું વાંચ કરી રહ્યા છે, જોઈ શકો છો. આ બધું વાતાવરણ છે અત્યારે. હજુ તો વરસાદની ઘણી બધી વાર છે ને વહેલા વહેલા વરસાદ આવી ગયો છે મારા વાલાઓ. વરસાદની પણ ઘણી બધી વાર છે ને વહેલા વહેલા વરસાદ આવી ગયો છે, જોઈ શકો છો. આપણે તો બહુ ઓછું નુકસાન થયું છે, પણ જ્યાંથી વાવાઝોડું આવ્યું છે ત્યાંથી તો બહુ ભારે વધારે નુકસાન થયું છે, કારણ કે ત્યાં ઝાડ બહુ મોટા છે અને ફળફળાદી જે ઓબા બહુ મોટા મોટા ને કેરીઓ બેરીઓ બધું પડી ગયું છે મારા વાલા, કારણ કે બહુ નુકસાન થયું છે. જોઈ શકો છો આ બધું નુકસાન થયું છે. અને મિત્રો, એક ડાળું પણ ખરેલી છે, જો તમને બતાવું, બદામનું ઉપર ભાગી ગયા છે તે તો આપણે જોયા જ નથી. જોઈ શકો છો આ ડાળા પણ અહીંયા તૂટી ગયા છે ઉપર, જોઈ શકો છો. અને આ ફળને પણ કોઈ નુકસાન હજુ તો આવી નથી. તો ચાલો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. મળીશું ફરીથી નવા લોક સાથે. તો આવજો અને તમારે શું શું નુકસાન થયું છે તે પણ કોમેન્ટ કરજો અને કેવું વાવાઝોડું આવ્યું અને કેવો વરસાદ આવ્યો કોમેન્ટ કરજો. ફરીથી મળીશું નવા લોક સાથે. જય માતાજી.